ભાજપના નેતા અલ્પેશ ઠાકોરે કેમ આપ્યો ગેનીબેન ઠાકોરનો સાથ? તમને જણાવી દઈએ, ચૂંટણીની વાત કરી રહ્યા છીએ કે ચૂંટણીમાં અંદરખાને ક્યાંક ને ક્યાંક જે સમાચારો અટકળો વહેતી થતી હોય છે, એવી રીતે ફરી એકવાર અલ્પેશ ઠાકોરની અટકળો જે વહેતી થઈ હતી. અલ્પેશ ઠાકોરે ચર્ચાજનક નિવેદન આપ્યું હતું. એ નિવેદન લોકોએ પકડી પાડ્યું હતું અને એ નિવેદન બાદ લોકો દ્વારા મગજ અંદર અંદર ચર્ચાઓ વહેતી થઈ હતી અને ચર્ચાઓ કેવી વહેતી થઈ હતી કે અલ્પેશ ઠાકોર ગેનીબેન ઠાકોરનો સાથ આપી રહ્યા છે. અલ્પેશ ઠાકોરે એવું તે શું નિવેદન આપ્યું હતું જેને લઈને અલ્પેશ ઠાકોરની આ અટકળો વહેતી થઈ હતી? તમને જણાવી દઈએ કે અલ્પેશ ઠાકોર દ્વારા ચૂંટણી પહેલાં ગેનીબેન ઠાકોરને પૂછવામાં આવ્યું હતું કે તમે ગેનીબેન ઠાકોરના વિરુદ્ધમાં પ્રચાર કરશો કે નહીં? તો અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે સામે મારો ભાઈ ઊભો હોય તો પણ પ્રચાર કરવો પડે, આ ચૂંટણી છે, પરંતુ ગેનીબેન ઠાકોર મારા બહેન છે. તે બહેનનો સવાલ લોકોએ પકડી પાડ્યો હતો અને ચર્ચાઓ અટકળો વહેતી કરી હતી કે અલ્પેશ ઠાકોરે ગેનીબેન ઠાકોરનો સાથ આપ્યો. અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે ગેનીબેન ઠાકોર મારા બહેન છે અને આ સવાલને લોકોએ પકડી પાડ્યો હતો અને વહેતો.